નમસ્કાર દર્શક મિત્રો, એચકે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું રશ્મિ દરજી. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
હિંમતનગરથી વિજાપુર રોડ દેરોલ પર આવેલા તિરુપતિ ઋષિવન રિસોર્ટમાં ગરમીથી બચવા માટે પર્યટકો તિરુપતિ ઋષિવન રિસોર્ટમાં નાહવા અને ફરવા આવતા હોય છે. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરથી વિજાપુર રોડ દેરોલ તિરુપતિ ઋષિવન રિસોર્ટમાં જ્યાં પીવાના પાણી માટેની પણ પૂરતી વ્યવસ્થા કરવામાં આવેલ નથી. બીજી તરફ વાત કરવામાં આવે તો પીવાના પાણીમાં કચરો આવતો હોવાનો વિડીયો પણ વાયરલ થયો છે અને સાથે સાથે ફાસ્ટ ફૂડમાં પણ ખાવા લાયક ચીજ ન હોય તેમજ વાસી થયેલ બ્રેડ લોકોને પીરસવામાં આવતી હોવાની ફરિયાદ ઉઠવા પામી છે. ત્યારે હિંમતનગર વિભાગના ફાસ્ટ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના અધિકારીઓને તાકીદે જાગવાની જરૂર છે અને આરએસ ખંખેડી આવા ચાલતા રિસોર્ટમાં નજર કરવાની જરૂર છે. જો આવી જ રીતે રિસોર્ટમાં બેદરકારી કરવામાં આવશે તો પબ્લિકને રોગચાળાનો ભોગ બનવો પડશે એ નક્કી છે. આવા રિસોર્ટોમાં ફરવા આવતા લોકોની એક જ માંગ છે કે જે મુજબ અમારી પાસેથી રિસોર્ટ માલિક ટિકિટના દર વસૂલાત કરે છે એ મુજબ અમોને પૂરતી સેવા અને સગવડો મળતી નથી, માટે સગવડ મળતી રહે એવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે.